એ હમણાં જ હું આવું હો. હા હા, હું નીકળું જ છું ઘરે. હા હા, તમે અહીંયા જ છો ને? હું હમણાં જ જઈને આવું.
તારે અત્યારે ક્યાં જવું છે?
એ હોસ્પિટલે જવું છે મારી બેનપણીને મળવા.
હા, વળી હોસ્પિટલે શું છે?
એ બિચારીનો છોકરો બોલતોય નથી અને હાલતોય નથી. કોણ જાણે શું થઈ ગયું. હજી બે કલાક પહેલા તો જન્મ છે. અય, આ નવરા પડ્યા આવે છે ને મોબાઈલ જોઈને બહુ કંટાળો આવે છે. કઈક ચડાવો ને.
એમ બે જા ખ્યાલ. કેટલા દિવસ પછી આજ મોકો મળ્યો.
अबे साले।
પણ મેં તમને ટીવીમાં પિક્ચર ચડાવવાનું કીધું તું.
No, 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 no.
એ હાલો ને મારા ભેગા શોપિંગ કરવા. સાંભળો છો? તમને કહું છું. એ તમને કહું છું, સાંભળો છો? મારા ભેગા શોપિંગ કરવા હાલો. હાલો, હા ભાભી બોલો ને. હા, આ બેઠા મારા બાજુમાં જ બેઠા. હા, આપું?
ये फंस गया सी एम। इसे पार्टी की मीटिंग समझ के।
હા તે સારું, હાલો મળીએ હો. હા હા,
बेटा, मन में लड्डू फूटा,
કોનો ફોન હતો? હે, કોનો હતો ફોન?
આપણા નીચે વાળા ભાભી નો
હે, શું કહેતા હતા?
मन में दूसरा लड्डू फूटा।
એમ કહેતા હતા કે હાલો શોપિંગ કરવા જાય.
હે, હાલો હાલો તે હાલો.
એ ભાભીને શોપિંગ કરવા ન જાવું, મારા ભેગું આવવાનું છે. હાલો આમ શાંતિ.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow.
એ ભાઈ, આ કેમ થોબડો ચડાવીને બેઠી છો? રસોઈ નથી બનાવવાની? ભૂખ લાગી છે.
રસોઈ નહીં બને.
કેમ?
તમે ભેદભાવ કરો છો.
મેં તે વળી એવો શું ભેદભાવ કર્યો તારી હારે?
તમે તમારા બાપાના ફોટાને હાથ ચડાવ્યો?
હા તો
મારા બાપાના ફોટાને કેમ ન ચડાવ્યો?
હે ભાઈ, તારા બાપા ક્યાં છે અત્યારે?
એરિયા એમ ઘરે.
તો તારા જીવતા બાપાના ફોટા ઉપર હાથ ચડે ક્યાંય?
એ હું કાંઈ ન જાણું. જ્યાં સુધી મારા બાપાના ફોટા ઉપર હાર નહીં ચડાવો ને ત્યાં સુધી રસોઈ નહીં બને. ભેદભાવ કર્યો એટલે કર્યો.
આને કોણ સમજાવે હવે? તમે સમજાવો. એટલે ભેદભાવ કહેવાય?
हथियार से ना गोलियों की बौछार से, बंदा डरता है तो सिर्फ परवरदिगार से।
અય, આ વીજળી છે એ પાણી અને આ પવનચક્કીમાંથી ન બને.
હા, એમાંથી જ બને.
આ લાઇટ બિલ આવ્યું. લાઇટ બિલ જોઈને તો એમ થાય છે કે આ જીબી વાળા આપણને દેશી ગાયના શુદ્ધ ઘીમાંથી આ વીજળી બનાવીને આપે છે.
अबे साले।